ભરાતા દર્દીઓમાં હાલાકી જોવા મળે છે સિવિલ હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય કરવા નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે મેઇન ગેટથી જે મુખ્ય રોડ પરની બહારની લાઇન છે એ લાઇનમાં કોઈ જગ્યા પર બ્લોકેજ સર્જાયેલો છે જેના કારણે આગળ પાણી ન લેતું એને ફ્લો મારી અને હોસ્પિટલનું કેમ્પસ છે નીચાણવાળા ભાગમાં છે એટલે ત્યાંથી બહાર નીકળે છે જે બાબતે અમે સતત બે દિવસથી આરોગ્ય વિભાગમાં રજૂઆત કરી દીધેલ છે અને એ લોકો તાત્કાલિક નિવાડો આવે એવી રીતની અમને બાહેનધરી આપેલ છે અને એ કામ થઈ જવાની ખાતરી આપેલ છે એટલે વધી વધીને આજ સાંજ સુધીમાં બ્લોકેજ દૂર થતાં પાણી ચાલવા માંડશે એવી રીતની વાત થયેલ છે આ અંદર પાણી ખૂબ જ હોવાના પ્રશ્નોથી જૂનું બિલ્ડિંગ છે થોડું નીચાણવાળા ભાગમાં છે અને રોડ પર લાઇન છે એમાં વારંવાર બ્લોકેજ આવતા હોવાથી આવો પ્રશ્ન રહે છે પણ એ ન થાય એ માટે અમે પાલિકા સાથે મળી અને કાર્ય કરી રહ્યા છે